તેમનું મોત માથાના તથા માથાના ડાબી સાઈડના કાનના પાછળના ભાગે ગંભીર ઈજા થવાના કારણે થયેલ હોવાનું તબીબે જણાવ્યું હતું ઉલ્લેખનીય છે કે જનુની સ્વભાવના આ યુવકનો વધુ કોઈ અન્ય ભોગ બને તે પહેલાં પોલીસે તેને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે અત્રે નોંધનીય છે કે આ જનુની સ્વભાવના યુવકે જેની હત્યા કરી નાખી છે તે દિલ બહાદુર બાલ બહાદુર કાર્કી ત્રેપન વર્ષની ઉંમરનો હતો અને વાપી ટાંકી ફળિયા સરસ્વતી નગર સમર્થ રેસિડેન્સી સી બિલ્ડિંગ ફ્લેટ નંબર એકસો એકમાં રહેતો હતો અને ચાઇનીઝની દુકાનમાં કામ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો એકત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વહેલી સવારે એક જાણકારી મળી હતી કે વાપી જે છે વાપી ટાંકી ફળિયા ત્યાં ટાંકી ફળિયામાં રસ્તાની સાઈડમાં જે પથ્થરો છે અને જે સ્લીપરી એરિયા છે જે પાણી અને ગંદકી નાળા જેવો એરિયા છે ત્યાં એક લાશ મળેલી છે તાત્કાલિક વાપી ટાઉનના પીઆઈ ડીવાયપી દવે સાહેબ અને તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી સૌથી પહેલાં જે મરણ જનાર છે એની લાશની ઓળખવિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતાં લાશની જે ઓળખ કરવામાં આવી એ મનો જનાર છે એ દિલ બહાદુર કારકી ઉમરવડ સેબપંચ છે જે વાપી ટાંકી ફળિયામાં જ એક ફ્લેટમાં રેન્ટ ઉપર રહે છે અને ઓરિજનલી નેપાળનો છે એ અહીંયા મજૂરી કામ અને એ કામ ધંધો કરે છે જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડૉક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મરડ જનારને મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળ્યું હતું એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તમામ પોલીસની ટીમો વાપી ટાઉનની પોલીસ ડુંગરા પોલીસ સ્ટેશન વાપી જીઆઈડીસીની ટીમ વલસાડ રૂરલ પીઆઈની ટીમ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીની ટીમ દિવાસપુ સાહેબના માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આ આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટી ફૂટેજી અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસોથી વધારે સીસીટી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય એને પકડી પાડવામાં સફળતા મળી છે અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ એનો સૌથી મોટો ફાળો છે એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલ બહાદુર પસાર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણસરની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એમનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજય આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જેવું નાણાં જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો સર જે આરોપી છે એનો ગુના તો આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતાં પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ ઈ ગુજકો પોર્ટલ અને જે અમારું નાફીસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈપણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે ખૂબ મોટી કામગીરી વાપી ટાઉન પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે આવો વ્યક્તિ જે ફક્ત સા સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આ આરોપીને પકડી પાડવામાં આવે છે હાલ જે પૂછપરછ કરી છે બંને એકબીજાને પરિચિત નહોતા દિલ બહાદુર છે એ ચાલતો ચાલતો જતો હતો અને એ ચાલતો ચાલતો જતો હતો ત્યારે વ્યક્તિ સામેથી આવ્યો છે અને સીધી એની સાથે બોલાચાલી કરીને ઝપાઝપી કરી એનું મર્ડર કરી નાખ્યું